જુડાલ સાહેબને ફાર્મની મુલાકાત લઈને મને ખૂબ આનંદ થયો, કારણ કે જ્યારે આજથી ફર્સ્ટ ટાઈમમાં મને આ ચોથો પીડીએફ આવ્યો, એના પહેલા હું જ્યારે પીડીએફમાં જુડાલ સાહેબ જોડે ગયો ત્યારે જુડાલ સાહેબ કે, કાગ સાહેબ, હેડો, આપણે ખરેખર આપણે બહુ પશુપાલન ક્ષેત્રે બહુ પાછળ છીએ. આપણા જોડે કોઈ સારી બ્રીડ નથી કે સારું ફીડ પણ નથી. આપણે ખાલી બધા પશુઓના ટોળા કરી કરીને બહુ મોટા પ્રાણીઓ જોડે રાખી અને આપણે દૂધ લેવા માટેનો ટાર્ગેટ છે, પરંતુ ખરેખર ઘણા બધા પશુ ભેગા કરે દૂધ ઉત્પાદન થતું નથી. હાલ હું સાહેબના ફાર્મ ઉપર આવ્યો છું. ખરેખર જુડાલ સાહેબે જે પોતે મને કહેતા બ્રીડ, તો આજે એમ વિચારો ને તો પંજાબ લેવલની ટોપ બ્રીડ પોતે તૈયાર કરી છે. જો આ બધી બ્રીડો છે, એનું થન ક્વોલિટી છે, એનું બોડી સ્કોર છે, બહુ સારું મેન્ટેન કર્યું છે. તો બ્રીડિંગમાં પણ પોતે બહુ સારું કામ કરીને આપણને પશુપાલકને બહુ પ્રોત્સાહન આપે એવું કાર્ય કર્યું છે. અને અમે પશુ ડોક્ટર છીએ તો અમને પણ ખૂબ ગર્વ અને લાગણી થાય છે સાહેબ પ્રત્યેની કે આ પશુપાલકો ખરેખર જો સાહેબના રાહે ચાલશે તો એમનું ભવિષ્યનું આપણું પશુપાલન ઓછા પશુમાં વધારે પ્રોડક્શન આપણે લઈ શકશું. તદુપરાંત સાહેબે પ્રોટીના નામનું ફીડ બનાવ્યું છે. આ પ્રોટીના તો સાહેબે કારગિલ છે, ગોદરેજ છે, આવી બધી ઘણી બધી કંપનીઓના ફીડ અમને સાહેબ પ્રોત્સાહન આપતા કે તમે આપો, પણ એમાં ક્યારેક કોક કોક બેચ એવી આવતી કે બહુ સારી આવતી, અમુક બેચની અંદર અમે બહુ જ એને ખવડાવતા પણ કોઈ એના યીલ્ડમાં અથવા ફેટમાં કોઈ ફરક પડતો ના. પરંતુ સાહેબે પ્રોટીના ફીડ બનાવ્યું છે તો ખૂબ સરસ અને ક્વોલિટી ફીડ છે. તો જેનાથી અમને ખરેખર આજે સાહેબની મુલાકાત લઈ અને બ્રીડિંગ અને ફીડિંગમાં જ્યાં સુધી ખેડૂત ધ્યાન નહીં આપે અને એ પાસા તરફ નહીં ચાલે તો આવનારું પશુપાલનમાં કંઈ વધારે નફો થાય એવું લાગતું નથી. તો સાહેબના જે માર્ગદર્શન હેઠળ અમે બી કામ કર્યું છે, મને બી સારી બ્રીડ આપી છે અને હવે ઉત્તરોત્તર આ રીતની સાહેબ પ્રગતિ કરે અને ખેડૂતોને બી જોડે રાખીને કરાવે છે, તો સાહેબનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન આનાથી વધારે શક્તિ આપે સાહેબને. આભાર.